હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ સાત, વિષય અંગ્રેજી, unit three, Today Comes Every ડેમાં activity સેવનથી activity ten સુધીનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ જોઈએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરજો. Activity seven, fill in the fill in the information in the table, એટલે કે અહીં જે ટેબલ આપ્યું છે એમાં શું છે? ઇન્ફોર્મેશન આપી છે, બરાબર છે? એને ભરવાની છે, બટ આપણે અહીંયા તૈયાર જ આપેલી છે, તો આપણે ખાલી એકવાર જોઈ લઈશું. આઈ એમ ફ્રેની, એટલે કે અહીં કોઈ છે છોકરી કે જે શું કહે છે કે એનું નામ શું છે? ફ્રેની છે. Second, Charulben is my mother, એટલે કે એની મમ્મીનું નામ શું છે? ચારુલબેન છે. Third, her my father's name is Brijesh Kumar, એટલે કે એના પિતાનું નામ શું છે? બ્રિજેશ કુમાર. અને Jay and Ajay are my cousins, એટલે કે જય અને અજય શું છે? એ મારા કઝિન્સ છે. તો અહીંયા પર્ટિક્યુલર દરેક વ્યક્તિ વિશે કીધું છે. સેકન્ડ જોઈશું. I brush my teeth at seven thirty in the morning. હું મારા સાડા સાતે મારા દાંત જે છે એ બ્રશ કરું છું. એની માતા માટે કહ્યું છે, She brush she brushes her teeth at five thirty in the morning, એટલે કે તેઓ શું કરે છે? સાડા પાંચે સવારમાં એમના બ્રશ એમના દાંતને સાફ કરે છે. He cleans his teeth at five thirty, એટલે કે એના જે પિતા છે એ ક્યારે શું કરે છે? તો કે એ શું કરે છે? એમના દાંત ક્યારે સાફ કરે છે? સવારે સાડા પાંચે. They brush their teeth at six, એટલે કે તે લોકો જે જય અને અજય એના કઝિન્સ છે એ ક્યારે બ્રશ કરે છે? તો કે છ વાગે. I read a book a story book from eight thirty to nine thirty, એટલે કે જે ફ્રેની છે એ શું કરે છે? તો કે સાડા આઠથી સાડા નવની વચ્ચે શું કરે છે? સ્ટોરી સ્ટોરી બુક વાંચે છે. એની માતા માટે કહ્યું છે, She reads newspaper every day, એટલે કે એ શું કરે છે? ન્યૂઝપેપર વાપરે વાંચે છે ડેઇલી બેસિસ પર. એના પછી એના પપ્પા માટે શું કહ્યું છે? He reads newspapers, okay. અને એના ભાઈઓ માટે કહ્યું છે, They read magazines, એટલે કે એ શું કરે છે? મેગેઝિન્સ વાંચે છે. I go to school at eleven, એટલે કે શું કરે છે? અગિયાર વાગે સ્કૂલ જાય છે. She goes to the market at eleven thirty, એટલે કે તેની એની માતા જે છે એ શું કરે છે? માર્કેટ જાય છે સાડા અગિયારે. He goes to the office at nine, okay, એટલે સવારે નવ વાગે એના પિતા જે છે એ શું છે? ઓફિસ જાય છે. They go to school at eleven, એટલે કે તેઓ જે છે એના કઝિન્સ એ શું કરે છે? શાળાએ જાય છે અગિયાર વાગે. I play basketball with my friends in the evening, એટલે કે જે ફેની છે એ શું કરે છે? એના મિત્રો સાથે બાસ્કેટબોલ રમે છે સાંજે. She goes for a walk in the evening, એટલે કે એની માતા જે છે એ શું કરે છે? સાંજે ઇવનિંગ વોક પર જાય છે. He watches T V in the evening, એટલે કે એના પિતા જે છે એ શું કરે છે? સાંજના સમયે ટીવી જોવે છે. They go to the garden in the evening, અને એના ભાઈઓ જે કઝિન્સ છે એ શું કરે છે? સાંજના સમયે ગાર્ડન જાય છે. I watch cartoon films on the television, એટલે કે જે ફેની છે એ શું કરે છે? ટેલિવિઝન એટલે કે ટીવી પર શું કરે છે? કાર્ટૂન ફિલ્મ્સ દેખે છે. અને એની માતા શું કરે છે? She watch T watches serials on T V, any mummy serials જોવે છે.
એના પિતા, He watches news on T V, એટલે કે એના પપ્પા જે છે એ શું કરે છે? ટીવી પર ન્યૂઝ જોવે છે. અને એના cousins, they watch films on T V, તો કે એના ભાઈઓ જે છે એ શું કરે છે? ફિલ્મ જોવે છે ટીવી પર. I sleep at ten, એટલે કે એ શું કરે છે? દસ વાગે સૂઈ જાય છે. અને તેની માતા અને પિતા એ શું કરે છે? તેની માતા સાડા અગિયારે રાતે સૂઈ જાય છે અને એના પપ્પા ક્યારે સૂવા જાય છે? સાડા અગિયારે. They go to bed at ten thirty, એટલે કે એના જે કઝિન છે એ કેટલા વાગે સૂવા જાય છે? સાડા દસે. B, read carefully, find out the correct sentences, may mark it with correct. Okay, તો અહીંયા શું કીધું છે? અમુક વાક્ય આપેલા છે, બરાબર છે? એમાં આપણે વાંચવાનું છે અને જે સાચું વાક્ય છે એને ટીકમાર્ક કરવાનું છે. અને અહીંયા મોસ્ટ જે ગ્રામેટિકલી મિસ્ટેક છે એવા વાક્યો આપેલા હશે, તો આપણે ગ્રામેટિકલી જે સાચું વાક્ય છે એ જોવાનું છે. First, Shiv gets up early in the morning. Second, Shiv get up early in the morning. Third, Shiv is get up early in the morning. તો કયું વાક્ય સાચું છે? First, Shiv gets up early in the morning. Second, Shankar does not take breakfast. Okay, ફર્સ્ટમાં આપણે જે કીધું આ. Okay, second, Shankar does not take breakfast. Second, Shankar does not take breakfast. Third, Shankar is not take breakfast. તો કયો આવશે answer? Second, Shankar does not take breakfast. Okay, તો જ્યારે ડઝ લાગશે ત્યારે એમાં ઈ કે ઈ એસ કે ઈએસ નહીં લાગે. Third, Shiv and Shankar do not play hockey. Second, Shiv and Shankar does not play hockey. Third, Shiv and Shankar do not play hockey. તો answer is third. Fourth, the robot does not eats fruit. Second, the robot does not eat food. Third, the robot do not eat food. તો answer second, the robot does not eat food. Okay. Fifth, they go to the laboratory by their car, એટલે કે શું કરે છે? લેબોરેટરી જાય છે એમના કાર દ્વારા. Second, they goes to the library laboratory by their car. Third, they go they do go to the laboratory by their car. તો આન્સર છે first, they go to the laboratory by their car. Activity eight, read the sentences and fill in the blanks. Okay, તો અહીંયા શું કીધું છે? આપણને અમુક શબ્દો આપ્યા છે, બરાબર છે? અને એમને શું કરે છે? આપણે શાંતિથી વાંચવાના છે અને એના પરથી વાક્ય જેમાં જે ખાલી જગ્યા છે એ પૂરવાની છે. ફર્સ્ટ, ડ્રિંક, ડ્રિંક્સ આપ્યું છે, ડઝ આપ્યું છે અને ડ્રિંક આપ્યું છે. Okay, first, Shiv drinks tea in the morning. He does not drink coffee in the morning. Okay, તો કે શિવ જે છે એ શું કરે છે? સવારમાં ચા પીવે છે અને એ ક્યારેય શું છે, કોફી સવારમાં પીતો નથી. Second, Shiv and Shankar play chess. They do not play table tennis. એટલે કે શિવ અને શંકર છે શંકર જે છે એ શું કરે છે? ચેસ રમે છે, તેઓ ટેબલ ટેનિસ નથી રમતા.
Third, Shankar prepares lunch for Shiv. Shiv does not prepare lunch for Shankar. એટલે કે શંકર જે છે એ શું કરે છે? શિવ માટે લંચ જે કહીએ છે એ બનાવે છે. શિવ ડઝ not prepare એટલે કે શિવ શંકર માટે લંચ પ્રિપેર કરતો, બનાવતો નથી. Fourth, Chandani ma'am teach us English. She does not teach us science. એટલે કે ચંદાની મેમ જે છે એ શું કરે છે? અમને ઇંગ્લિશ સબ્જેક્ટ જે છે એ શીખવાડે છે, ભણાવે છે અને એ સાયન્સ સબ્જેક્ટ ભણાવતા નથી. Fifth, student read magazines in the library. They do not read text book there. Okay, તો સ્ટુડન્ટ જે છે એ શું કરે છે? લાઇબ્રેરીમાં મેગઝીન વાંચે છે, તેઓ ટેક્સ્ટ બુક વાંચતા નથી. Sixth, Shreya sings bhajan in the morning. She does not sing in the evening. Okay, તો શ્રેયા જે છે એ શું કરે છે? સવારમાં ભજન ગાય છે અને તે સાંજે ગાતી નથી. Seventh, children run on the playground. They do not run on the road. એટલે કે જે બાળકો છે એ શું છે? પ્લેગ્રાઉન્ડમાં ભાગે છે, તેઓ રોડ પર ભાગતા નથી. Eight, father reads newspaper in the morning. He does not read in the evening. એટલે પિતા જે છે, બરાબર છે, પપ્પા જે છે એ શું કરે છે? સવારમાં ન્યૂઝપેપર વાંચે છે અને એ સાંજે વાંચતા નથી. Ninth, the children eat fruits in the afternoon. They do not eat them in the morning. એટલે કે બાળકો જે છે એ બપોરના સમયે શું કરે છે? ફ્રૂટ્સ ખાય છે, તેઓ સવારમાં ખાતા નથી. Tenth, mother goes for a walk in the morning. She does not go in the evening. એટલે કે માતા જે છે એ શું છે? વોક એટલે કે ચાલવા માટે સવારમાં જાય છે, સાંજે જતા નથી. Activity nine, read the sentences. અહીં અમુક વાક્યો આપ્યા છે, એ આપણે વાંચવાના છે. તો ચાલો આપણે જોઈએ. First, the sun always rises in the east. It never rises in the west. એટલે કે સૂર્ય શું છે? હંમેશા પૂર્વમાં ઉગે છે અને તે ક્યારે પણ પશ્ચિમમાં ઉગતો નથી. Second, the train always runs on the track. It never runs on the road. એટલે કે ટ્રેન જે છે હંમેશા પાટા પર દોડે છે, તે રસ્તા પર દોડતી નથી. Third, the bat always gives birth to young ones. It never lays egg. Okay, એટલે કે અહીં શું કીધું છે? બેટ એટલે શું? ચામાચીડિયું. તો કે ચામાચીડિયું હંમેશા બચ્ચાને જન્મ આપે છે, તે ક્યારે ક્યારે ઈંડા મૂકતું નથી. Fourth, the rat always lives in a hole. Sometimes it lives behind big jar and in of or in cupboard. It never lives in a nest. એટલે કે ઉંદર જે છે હંમેશા દરમાં રહે છે. કોઈક વાર તે મોટી બરણીઓ પાછળ અથવા કબાટમાં રહે છે, તે ક્યારેય માળામાં રહેતા નથી. Fifth, I always walk to my school. I sometimes go to school on my friend's bicycle. I never go to school by bus. હું શાળાએ હંમેશા ચાલતા જાઉં છું. કોઈક વાર હું મારા મિત્રની સાયકલ પર શાળાએ જાઉં છું. હું ક્યારેય બસમાં શાળાએ જતો નથી. B, tick about yourself in the table. એટલે કે અહીંયા આપણને એક ટેબલ આપ્યું છે જેમાં આપણે ડેલી કાં તો પ્રક્રિયાઓ આપણી જે આપણે ક્રિયાઓ કરીએ છીએ, એક્શન્સ એટલે કે ક્રિયાઓ આપી છે, જે આપણે ઓલવેઝ એટલે કે હંમેશા કરીએ છીએ તે, નેવર એટલે કે ક્યારેય નથી કરતા તે અને સમટાઈમ્સ એટલે ભાગ્યે કાં તો ક્યારેક ક્યારેક કરતા હોય એ. તો આપણે જે ક્રિયા જ્યારે કરતા હોય તેની માટે આપણે ટીક કરીશું. ફર્સ્ટ, ગેટ અપ અર્લી એટલે કે સવારમાં વહેલું ઉઠવું, તો કે ઓલવેઝ. સેકન્ડ, ડ્રિંક ટી, તો કે નેવર એટલે ક્યારેય નથી પીતા. થર્ડ, વોશ ક્લોથ્સ એટલે સમટાઈમ્સ એટલે ક્યારેક ક્યારેક આપણે કપડાં ધોઈએ છીએ. ફોર્થ, ટેલ અ લાય એટલે કે જૂઠું બોલવું, તો કે નેવર. ફિફ્થ, પ્રિપેર ટી એટલે કે ચા બનાવવી, સમટાઈમ્સ. સિક્સ, સિંગ સોંગ્સ એટલે કે ગીતો ગાવા, તો કે sometimes. Seventh, water the plants એટલે કે જે છોડ છે, બરાબર, છોડો એમને પાણી આપવું, તો કે sometimes. Read eight read a newspaper, તો કે ન્યૂઝપેપર વાંચવું, તો કે ઓલવેઝ. નાઇન્થ, ગેટ એંગ્રી, તો કે સમટાઈમ્સ, ક્યારેક ક્યારેક. ટેન્થ, ગો ટુ સ્કૂલ એટલે કે શાળાએ જવું, તો કે always. C, tell your friends about your activities with the help of the table, એટલે કે ટેબલ જે છે એના મદદથી તમારા ફ્રેન્ડ્સને તમારી એક્ટિવિટીઝ કહેવાની છે. અહીંયા એક્ઝામ્પલ આપી છે. I always get up early in the morning. I never sing songs. I sometimes prepare tea at home, એટલે કે હું ક્યારે હું સવારમાં વહેલો ઉઠું છું, હું ક્યારે ગીતો ગાતો નથી અને હું ક્યારેક કેટલી કેટલીક વાર એટલે કે ક્યારેક ક્યારેક ઘરે ચા બનાવું છું. First, I always get up early, હું હંમેશા વહેલો ઉઠું છું. Second, I never drink tea, હું ક્યારેય ચા પીતો નથી. Third, sometimes I wash clothes, ક્યારેક ક્યારેક હું કપડાં ધોઉં છું. Fourth, I never tell a lie, હું ક્યારેય જૂઠું બોલતો નથી. Fifth, sometimes I prepare tea at home, એટલે ક્યારેક ક્યારેક હું ઘરે ચા બનાવું છું. Six, sometimes I sing songs, એટલે કે ક્યારેક ક્યારેક હું ગીતો ગાઉં છું. Seventh, sometimes I water the plant, એટલે કે હું ક્યારેક ક્યારેક છોડોને પાણી આપું છું. Eight, I always read a newspaper in the morning, હું દરરોજ ન્યૂઝપેપર સવારમાં વાંચું છું. Ninth, I get angry sometimes, હું ક્યારેક ક્યારેક ગુસ્સે થઉં છું. Tenth, I always go to school on time, હું હંમેશા શાળાએ સમય પર સમયસર પહોંચું છું. Eleven, I always ask question to my teachers, એટલે કે હું હંમેશા મારા ટીચર્સને ક્વેશ્ચન પૂછું છું. D, exchange your notebook with your friend. Talk about your friend according to his table. Okay, તો આ તમારા ફ્રેન્ડ્સ જે છે એની સાથે તમારી નોટબુક એક્સચેન્જ કરવા કહેવાની કહે છે અને શું કરવા કહે છે? એમનું રૂટીન વાંચવા કહે છે. Example, Gopal gets up early in the morning. He sometimes sings Hindi and Gujarati songs. He never prepares tea. એટલે કે અહીં શું કીધું છે? ગોપાલ એ હંમેશા વહેલી સવારે ઉઠે છે, એ ક્યારેક ક્યારેક હિન્દી અને ગુજરાતી ગીત ગાય છે અને એ ક્યારેય ચા બનાવતો નથી. First, Neha sometimes gets up early in the morning, એટલે કે નેહા ક્યારેક ક્યારેક સવારે વહેલી ઉઠે છે. Second, she always drinks tea, તે હંમેશા ચા પીવે છે. Third, sometimes she washes clothes, okay, તે ક્યારેક ક્યારેક શું કરે છે? કપડાં ધોવે છે. Fourth, Neha never tells a lie, Neha ક્યારેય ખોટું બોલતી નથી. Fifth, sometimes she prepares tea at home, તે ક્યારેક ક્યારેક ઘરે ચા બનાવે છે. Sixth, sometimes she sings songs, okay, તે ક્યારેક ક્યારેક ગીતો ગાય છે. Seventh, she always waters the plant, તે હંમેશા છોડોને પાણી આપે છે. Eight, she never reads a newspaper, તે ક્યારેય ન્યૂઝપેપર નથી વાંચતી. Ninth, she gets angry sometimes, તે ક્યારેક ક્યારેક ગુસ્સે થાય છે. Tenth, the the always goes to school on the time, એટલે હંમેશા શું કરે છે?
હંમેશા રેગ્યુલર સ્કૂલ પર ટાઈમ પર પહોંચે છે. Eleventh, sometimes she ask question to her teachers, એટલે કે તે ક્યારેક ક્યારેક તેના ટીચર્સને પ્રશ્નો પૂછે છે. Activity ten, the action of farmer, a gardener and a tailor are mixed. Separate them and write them in the table. એટલે કે અહીંયા શું કીધા છે? અમુક સેન્ટેન્સીસ આપેલા છે કે આપણાને ફાર્મર એટલે જે ખેડૂત છે એ અને ગાર્ડનર એટલે કે માળી હોય છે એ અને અ ટેલર એટલે કે દરજી હોય છે એ, એના વિશેના સેન્ટેન્સીસ અહીંયા આપણને આપ્યા છે કૌંસમાં અને આપણને શું કરવાનું છે? સેપરેટલી જેના જેના અકોર્ડિંગ હશે એને વિશે લખવાનું છે. તો ચલો જોઈએ. Farmer, gardener, tailor. Farmer ploughs the field, એટલે કે જે ખેતર છે એ ખેડે છે. Sows the sows the seeds, એટલે કે બીજ જે હોય છે એ બો એ નાખે છે, બરાબર છે. Sprinkles necessary necessary pesticides on the farm, એટલે કે જો જરૂરિયાતના જીવજંતુઓ માટે જે છુટકારો મેળવવા માટે આપણે જે પેસ્ટિસાઇડ્સ કહીએ છીએ એ છિડકે છે, જંતુનાશક. ગેટ્સ અ ગુડ ક્રોપ, એટલે કે સારો પાક સારો પાક ઉગવે છે. Second, gardener digs the land, okay, એટલે કે જે જમીન છે એ થોડી ખેડે છે. Sprays necessary pesticides on the plants, એટલે કે જે જરૂરિયાત હોય છે એવા પેસ્ટિસાઇડ્સ એટલે જંતુનાશક એ પ્લાન્ટ્સ પર નાખે છે. મેક્સ અ બ્યુટીફુલ ગાર્ડન, એટલે કે ગાર્ડનને સુંદર બનાવે છે. Third, tailor measures the clothes, એટલે કે કપડાની શું કરે છે? માપ લે છે, મેજરમેન્ટ્સ લે છે. Cuts the clothes into many shapes, એટલે કે એને વિવિધ એટલે જુદા જુદા શેપમાં કપડાને કાપે છે. Attracts many customers with fashionable clothes, એટલે શું કરે છે? કસ્ટમર્સને એના ફેશનેબલ ક્લોથ્સથી એટ્રેક્ટ કરે છે, આકર્ષિત કરે છે. બી, ચાર ચારના જૂથ બનાવો. તમારી શાળાના રિસેસ ટાઈમ દરમિયાન કોણ શું કરે છે તે લખો. તમે અહીં આપેલ શબ્દ સમૂહનો ઉપયોગ કરી શકો છો. એટલે કે તમારા રિસેસ ટાઈમ.